હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું. મિત્રો, આપણે ફરી એક નવો વિડીયો લઈને આવીએ ઈસમાની માતાના મંદિરે ભાખર. મિત્રો, ત્યાં સરસ મજાનું લોકેશન અને મસ્ત પ્રોગ્રામ થઈ રહ્યો છે. મિત્રો, આપણે અહીંયા તમારે પૂરેપૂરું લોકેશન અને જેટલું થઈ શકે તેટલો વિડીયો તમને બતાવશે કે ત્યાં ત્યાં શું થઈ રહ્યું છે અને ત્યાં કેવું જોવાનું છે અને હાલનો માહોલ કેવો છે તે પૂરેપૂરું તમને મિત્રો અંદર બતાવશે. તો મિત્રો, તમે પૂરો પૂરો વિડીયો જોશો તો તમને બહુ મજા આવશે. અને મિત્રો, આપણે હવે અંદર જઈ રહ્યા છીએ અને ત્યાંનો અંદરનો વિડીયો બતાવીશું તમને. તો ચલો મિત્રો, અંદર.
તમે રાજી રહો.
બાકી બનાવી મસ્ત નો ડેકોરેશન મસ્ત ને.
199 रुपए की जो आपकी रसीद है, लकी ड्रॉ का जो आप सभी का कूपन है, वो कूपन सनातन धर्म से लगा करके कन्याकुमारी तक 12 ज्योतिर्लिंग और 52 शक्तिपीठ है। हमारा जैसा धर्म है, सनातन धर्म जैसा धर्म विश्व में अन्यत्र कहीं देखने को नहीं मिलेगा। ऐसा परिपुष्ट सनातन।
માત્ર 400.
હારો કટ લે.
ભલું કરી ઈસમાની આપણે.